નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લોરેન્સ ગેંગના સભ્યોની સંપત્તિ જપ્ત. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએ લોરેન્સ બિશ્નોઈ ગેંગના સભ્યોની સંપત્તિ જપ્ત કરી છે. મળતી માહિતી મુજબ એનઆઈએ દ્વારા હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં દરોડા પાડવામાં આવ્યા છે. દરોડા દરમિયાન કેટલીક સંપત્તિઓ જપ્ત કરવામાં આવી છે. આતંકવાદી પ્રવૃત્તિથી આ સંપત્તિઓ ઊભી કરાઈ હોવાના આરોપ લાગ્યા હતા. આ સંપત્તિઓનો ઉપયોગ ષડયંત્ર અને ગંભીર ગુનાઓ માટે કરાઈ રહ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમ્સમાં જાગ્રત અવસ્થામાં દીકરીનું સફળ ઓપરેશન. દિલ્હી એમ્સના ડોક્ટરોને મોટી સફળતા મળી છે. તેમણે વિશ્વમાં સૌથી નાની ઉંમરની છોકરી પર સફળતાપૂર્વક બ્રેઇન ટ્યુમર સર્જરી કરીને એક રેકોર્ડ બનાવ્યો છે. એટલું જ નહીં, દર્દી હોશમાં હોય ત્યારે પહેલીવાર આ સર્જરી થઈ છે. ડોક્ટરો મુજબ છોકરીના મગજના ડાબા ભાગમાં ઇન્ટ્રા એક્સેલ ટ્યુમર હતું. ન્યુરો એનેસ્થેસિયા ટીમે જાગૃત ક્રિનિયોટોમી એટલે કે કોન્શિયસ તકનીકનો ઉપયોગ કરીને સર્જરી કરીને દીકરીને બચાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના મંત્રી ઉદય સામંત અયોધ્યા પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું છે કે મહારાષ્ટ્રના લોકો અને શિવસેના વતી મહારાષ્ટ્રના સીએમ અને શિવસેનાના નેતા એકનાથ શિંદે રામ મંદિર માટે 11 કરોડ રૂપિયા આપ્યા છે. અમે અહીંયા રામ મંદિરને ચેક આપવા માટે આવ્યા છીએ. જણાવી દઈએ કે રામ મંદિર દેશના ઘણા લોકો પોતાની ક્ષમતા અનુસાર દાન રૂપે રૂપિયા આપી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખરાબ દવાઓ અને ટેસ્ટિંગ પર સરકારનો મોટો નિર્ણય. આરોગ્ય મંત્રાલયે દવાની કંપનીઓ માટે નવી ગાઈડલાઇન્સ જારી કરી છે, જે અંતર્ગત જો કોઈ પણ કંપની દવાનો રિકોલ કરે છે તો તેણે લાયસન્સિંગના ઓથોરિટીને જાણ કરવી પડશે. દવાની કંપનીઓએ પણ તેના તમામ ઉત્પાદનોની ખામી, નબળી ગુણવત્તા અને ખોટા ઉત્પાદન વિશે જાણ કરવી પડશે. ઉપરાંત દવાઓનું ટેસ્ટિંગ WHO અને વિશ્વભરના હવામાન અનુકૂળ હોવું જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.